EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. લીમખેડા તાલુકાના હાથીધરામાં આવેલ સ્કૂલમાં ધોરણ -૮માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને ફી વગર પરીક્ષામાં બેસવા ન દીધા. મળતી માહિતી મુજબ લીમખેડા તાલુકાના હાથીધરા સ્કૂલમાં અભ્યાસ કરતો આંબા ગામનો ધોરણ -૮નો વિદ્યાર્થી શ્રી ડામોર શોભનભાઈ રમેશભાઈની 5000 ફી બાકી રહેતા તેમને આચાર્ય દ્વારા પરીક્ષામાં બેસવા દીધા ન હતા. આમ ખાનગી શાળાઓમાં શિક્ષણ મોંઘું થતાં અહીંના ગામડાઓના આદિવાસીઓના બાળકોનું આખા વર્ષનું શિક્ષણ બગડ્યું હોય તેવું જણાઈ રહ્યું છે. શાળાના શિક્ષકોની માનવતા મરી પરવારી હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે પરીક્ષા આપવા દેતા અને રિઝલ્ટ અટકાવવાની શિક્ષા કરતા તો બાળકનું આખું વર્ષ બગડતું ન રહે અને બીજા વર્ષમાં ફી આપી અને ઉપલા વર્ગમાં દાખલ થઈ શક્યા હોત, પણ શાળાના વહીવટકર્તાઓની માનવતા મરી પરવારી હોય તેવું જણાઈ રહ્યું છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
તમે કેમ ઊભા અહીંયા ગાડી આગળ?
પેપર આપવા દેતા નહીં.
પેપર આપવા નહીં દેતા. કયા ધોરણમાં ભણો છો તમે?
આઠમામાં.
આઠમા ધોરણમાં.
હા.
કેમ પેપર આપવા નહીં દેતા?
ફી માંગે છે.
કેટલી ફી બાકી તમારી?
15,000 છે પેલીમાંથી 7.5 ભરાઈ ગયેલી, 7.5 બાકી છે.
તો બીજી ફી ક્યારે મળશે એવું કીધું તમે સાહેબને?
સાહેબને મારા પપ્પાએ આપવા કીધી છે આજ 12 વાગ્યા.
આજે 12 વાગે આપવા કીધી છે. ત્યાં સુધી આ બેસવા નથી દેતા સાહેબ એવું તમે સાહેબને કીધું હતું
હા, નથી બેસી. હા, કીધું ને.
કે હું પૈસા ભરી દઈશ એમ કીધું?
કીધું, ના કે છે.
સાહેબ ના પાડે છે.
હા.
શું કે સાહેબ તમને?
નહીં, પૈસે ફી વગર નહીં બેસવા મળે.
એવું કીધું? કયા ગામના છો?
અંબા.
નામ તમારું બોલો.
શોભન.
આખું નામ બોલો તમારું.
ડામોર શોભન રમેશ.
ગામ અંબા.
હા.